સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાના પાલનપુરની, તો પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ બનાસકાંઠા સમિટ યોજાઈ છે. દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટના ભાગરૂપે આજે પાલનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ બનાસકાંઠા સમિટ યોજાઈ, જેમાં એકવીસ જેટલા ઔદ્યોગિક એકમોએ રૂપિયા ત્રણસો ને બ્યાસી પોઈન્ટ નેવું કરોડના એમઓયુ કર્યા, જેનાથી અગિયાર હજાર ત્રણસો ને છત્રીસ લોકોને ઘર આંગણે રોજગારી મળશે. આ કાર્યક્રમમાં બનાસ ડેરી પાલનપુર દ્વારા એકવીસો કરોડનું મૂડીરોકાણની જાહેરાત કરવામાં આવી, જેના એમઓયુ ગાંધીનગર ખાતે યોજનાર વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં કરવામાં આવશે.
સમગ્ર ગુજરાતની અંદર બે હજાર આપણી દસમી વાયબ્રન્ટ સમગ્ર ગુજરાતની અંદર ઉજવાય એના માટે આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તેત્રીસ જિલ્લાઓમાં એની વ્યવસ્થા કરી છે અને વ્યવસ્થાના ભાગરૂપે આજે બનાસકાંઠાની અંદર વાયબ્રન્ટનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તમે બધા એના સાક્ષી છો કે આજે અનેક પ્રકારના એમઓયુ અહીંયા આગળ થયા છે. તમામ ઉદ્યોગપતિશ્રીઓ અહીં આવ્યા છે. બનાસકાંઠા એક જમાનાની અંદર ધીમે ધીમે ધીમે, જેમ કહેવામાં આવ્યું એમ કે આજે ધીમે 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 ખેતીથી માંડીને એગ્રોથી માંડીને દરેક ક્ષેત્રે આગળ વધે છે. એની સાથે સાથે આજે ઉદ્યોગોમાં પણ એની પ્રગતિ બહુ તેજી ગતિથી આજે થઈ રહી છે. બધા મિત્રો, આજે છત્રીસો કરોડ રૂપિયાથી વધારે એમઓયુ થવાના છે, કદાચ એની જાહેરાત થઈ છે અને આવનાર સમયની અંદર એ પણ મોટી જગ્યાએ તો આગળ સેટઅપ થશે. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ એક નાના લાભાર્થીથી માંડીને એમ કહી શકાય કે વિશ્વકર્મા યોજનાથી માંડીને એક લાભાર્થીને એક લાખ રૂપિયાથી માંડીને અનેક પ્રકારના લાભાર્થીઓને અહીંયા આગળ ઉદ્યોગમાં જોડીને તમામ યુવાન મિત્રો હોય, સ્ટાર્ટઅપ હોય, બીજા બધા હોય, એ બધાને જોડીને આગળ વધી શકાય એના માટેના વ્યવસ્થા આ કાર્યક્રમમાં થઈ છે અને બધાએ એનો બહુ સારી રીતે લાભ લીધો છે.